મા દુર્ગાનું ત્રીજું સ્વરૂપ છે મા ચંદ્રઘંટા. 10 ભુજાધારી શ્વેત વર્ણ ધરાવતી મા ચંદ્રઘંટા સંસારના તમામ જીવોને પરમ શાંતિની પ્રાપ્તિ કરાવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે મા ચંદ્રઘંટાની પ્રિય સામગ્રીથી તેમનું પૂજન કરવામાં આવે તો થાય છે ભક્તોનું કલ્યાણ. તો આવો જાણીએ મા ચંદ્રઘંટાના પૂજનની શાસ્ત્રોક્ત રીત.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મા ભગવતીના ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ છે અને આજે મા ભગવતીની આરાધના કરવાનો ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે નવદુર્ગાના નવ સ્વરૂપમાંથી ત્રીજા સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. અને શાસ્ત્રમાં લખેલું છે, તૃતીયમ ચંદ્ર ઘંટેતી કુષ્માંડેતી ચતુર્થકમ. તો ત્રીજા નોરતાના દિવસે મા ભગવતીનો કયા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, કેવા લાભ થાય છે, કઈ રીતે કરવું અને રાત્રિના સમયે વિશેષ ઉપાયો કયા કરવા, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને જે ભક્તો દેવીના ઉપાસક છે, જે દેવીને માને છે, મા ભગવતીની આરાધના કરે છે, તો મા એમને વરદાન આપે છે. અને વરદાન આપવા માટે શ્રેષ્ઠ ઉપાય કરવા માટે શ્રેષ્ઠ સમયની વાત કરીએ તો એ ચૈત્રી નવરાત્રિ સૌથી શુભ ગણવામાં આવે છે. આ નવરાત્રિના વ્રત તો પ્રભુ શ્રી રામજીએ પણ કર્યા હતા અને આ વરદાનથી, આ વ્રતના પ્રભાવથી શક્તિની પ્રાપ્તિ થઈ હતી અને રાવણનું વધ પણ કર્યું હતું. શક્તિની પ્રાપ્તિ કરાવે છે મા ભગવતી. દર્શક મિત્રો, ત્રીજા નોરતાના દિવસે, ચૈત્રી નોરતામાં ત્રીજા નોરતાના દિવસે ચંદ્રઘંટા દેવીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે, જે નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ માનવામાં આવે છે. આ દેવીની આરાધના કરવાથી મનુષ્યને જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે. આ દેવી શીતળતાનું પ્રતીક ગણવામાં આવે છે. સાત્વિક વિચાર ઉત્પન્ન થાય છે આ દેવીની આરાધના કરવાથી. જે વ્યક્તિનું મન જો શાંત હોય ને, જે વ્યક્તિનું કોઈ પણ કામ કરવામાં જો ધીરજ અને શાંતિ રાખતો હોય ને, તો એ વ્યક્તિનું કાર્ય સિદ્ધ બને છે. ઘણી વખત આપણે કહીએ કે ભાઈ ઉતાવળે લીધેલા પગલાં મનુષ્યને મુસીબત આપી દે. જીવનમાં પરિસ્થિતિ ગમે તેવી હોય પણ એ સમયમાં થોડીક શાંતિ અને ધીરજ રાખવું. શાસ્ત્ર તો એવું કહે છે કે બ્રહ્માસ્ત્ર ગણવામાં આવે છે આ બે વસ્તુને. જે વ્યક્તિ કોઈ પણ કામને થોડોક સમય આપે અને ધીરજ અને શાંતિ રાખે ને, તો એને દુઃખ નથી આવતું.
આ દેવીની આરાધના કરવાથી મનુષ્યને શાંતિ પ્રાપ્ત થાય છે. અને શાંતિ કેવી હોવી જોઈએ? સારી શાંતિ હોવી જોઈએ. જેમ કે કોઈ વ્યક્તિને પૂછે કે ભાઈ કેવું ચાલે છે, તો કે 2-5 મહિનાથી ઘરે બેઠા છે, શાંતિ છે. એવી શાંતિ નહીં. શાંતિ એવી હોવી જોઈએ કે પૈસેથી સુખી હોવ, ધનથી, આરોગ્યથી, પરિવારથી, સંતાનથી, કામકાજથી બધી રીતે વ્યવસ્થિત ચાલતું હોય અને શાંતિથી ચાલતું હોય, ઉપદ્રવવાળું જીવન ન હોય, પરિવાર પણ જોડે બેસીને આનંદ કરે ને એને સાચી શાંતિ કહેવાય. ઊંઘ સારી આવે ને એને સારી શાંતિ કહેવાય. તો શાંતિ બહુ મહત્વની વસ્તુ છે અને શાંતિ પ્રદાન કરે છે મા ભગવતી. તો આજના દિવસે આ દેવીનું આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્ર કહે છે, ઓમ પિંડ જપવરારૂઢા ચંડકોપસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મય્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. પિંડ જપ વરારૂઢા, આ દેવીનું કહેવાય છે કે શ્વેત વર્ણ બતાવેલું છે. મસ્તક ઉપર ચંદ્રમા સુશોભિત છે, એમાં પણ અર્ધચંદ્ર, સિંહ પર સવારી અને 10 ભુજાધારી માં ભગવતી છે. આ દેવી ઘંટનો નાદ કરીને અસુરોનો સંહાર કરે છે. આ દેવીનો મહામંત્ર છે ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ. જો આ મંત્રની જો તમે 8 માલા કરો છો તો પણ લાભ થાય છે. બીજા પણ વિશેષ ઉપાયો છે, હું તમને કહીશ. ખાસ કરીને તમારે તમારા કુળદેવીને જો આજના દિવસે પૂજા કરતા હોય તો આ મંત્રનો ઉપયોગ કરવો અને એમાં માતાજીને તિલક કરો તો આ મંત્ર બોલવાનો, ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ. ચાલો કરો ત્યારે બોલવાનું. માતાજીને ચોખા અર્પણ કરો ને ત્યારે પણ આ મંત્ર અર્પણ કરવાનો. ખાસ કરીને માતાજીને 27 ચોખા સફેદ જ રાખવાના. 27 સફેદ ચોખા તમારે દેવીને અર્પણ કરવાના અને 27 વાર આ મંત્ર બોલવાનો. શક્ય હોય તો ફૂલ પણ 27 માને અર્પણ કરજો. સફેદ ફૂલ, સફેદ ફૂલ મળે તો સફેદ, ન મળે તો બીજા લઈ શકાય, પણ આજના દિવસે જો આજુબાજુમાં સફેદ પુષ્પ મળે તો ચોક્કસ અર્પણ કરજો. દેવીને ખાસ કરીને કપૂરનો ધૂપ કરજો, ઘીનો દીવો કરજો અને પ્રસાદમાં જો તમે ઈચ્છા હોય કે દેવીને વિશેષ પ્રસાદ અર્પણ કરો છો તો દધ્યોદન, દધ્યોદન જેને આપણે શ્રીખંડ કહીએ, અને ફળમાં મોસંબી. આજના દિવસે શ્રીખંડનો પ્રસાદ અથવા મોસંબી, અને શ્રીખંડ ન હોય તો દહીંમાં થોડી ખાંડ નાખીને દેવીને ધરાવી. આ વિશેષ મહત્વ છે આજના દિવસે આ દેવીનું આરાધનાનું.
એવું કહેવાય છે કે આ દેવીને જો વિશેષ તમારે ઉપાય કરવા હોય તો આજના રાત્રિના સમયે માતાજીની સન્મુખમાં દીવો ચાલુ કરીને તમારે મંત્ર જાપ કરવાના છે. કેમ કે રાત્રે મંત્ર જાપનું વિશેષ મહત્વ છે. જેમાં આ દેવીના 10 નામ છે. આ દેવીના 10 નામ છે અને એક નામની પાછળ, મતલબ એક નામ જે બોલીશ એની જો 10 માલા કરો છો અને 10 નામની પાછળ 100 માલા થાય. જો રાત્રિના સમયે તમે વિશેષ જાગરણ કરીને જો 100 માલા કરો છો ને, તો આ દેવી તમને વરદાન આપે છે, મતલબ દેવીની કૃપા મળે છે. હવે આજના સમયે રાત્રિએ તમારે જે 10 નામની જે 10 જે માલા કરવાની છે, કુલ માલા એક નામની પાછળ 10, જેમ કે ઓમ સર્વેશ્વર્ય નમઃ. 10 મહાવિદ્યાની આ જે ભુવનેશ્વરી જે શક્તિ જે છે એમાં 10 નામમાંથી પહેલું નામ છે ઓમ સર્વેશ્વર્ય નમઃ. જો આ મંત્ર ઓમ સર્વેશ્વર્ય નમઃ, ઓમ સર્વેશ્વર્ય નમઃ એની 10 માલા કરો. ત્યાર પછી બીજો મંત્ર ઓમ સર્વ રૂપાયૈ નમઃ, ઓમ સર્વરૂપાય નમઃ, આ મંત્રની 10 માલા કરો. ત્રીજો મંત્ર તમે લખતા રહેજો હો દર્શક મિત્રો, કેમ કે પછી ઉપાય કરવો છે પણ નામ રહી ગયા તો નામ તમે લખતા રહેજો. પહેલું નામ છે ઓમ સર્વેશ્વર્ય નમઃ, બીજું છે ઓમ સર્વરૂપાય નમઃ, દરેક નામની 10 10 માળા. ત્રીજું નામ છે ઓમ પાર્વત્યય નમઃ, ચોથું નામ છે ઓમ સત્યાય નમઃ, પાંચમું નામ ઓમ કામાક્ષ્યય નમઃ, છઠ્ઠું નામ ઓમ યોગમાયાય નમઃ, સાતમું નામ ઓમ મહામાયાય નમઃ, આઠમું નામ ઓમ જગદ્ધાત્રે નમઃ, માતાજીનું નવમું નામ ઓમ દુર્ગાય નમઃ અને દસમું નામ ઓમ આદિશક્તિય નમઃ, ઓમ આદિશક્તિય નમઃ. તો રાત્રિના સમયે તમારે કુલ માલા કરવાની આવશે 100 માલા, એક નામની પાછળ 10 માલા. માલા કરતા તો ખાલી એક માલા કરીએ તો 1 મિનિટ થઈ જાય, એટલે 10 માલા કરતા 10 મિનિટ કદાચ થાય, કદાચ 15 મિનિટ થાય, વધુમાં વધુ કદાચ 2 કે 3 કલાક તમને 100 માલા કરતા થાય કે 4 કલાક થાય. પણ રાત્રિના સમયમાં આ કરેલા ઉપાયોથી ચોક્કસ એ દેવી ફળ તમને આપે છે. કેમ કે નવરાત્રિનું વિશેષ મહત્વ, એમાં પણ રાત્રિ અને એમાંય પણ જે તમને નામ આપવામાં આવે છે 10 મહાવિદ્યાના ચમત્કારી નામ, જે ઉપાયો 10 મહાવિદ્યાના ખાસ કરીને જે સાધકો જે કરતા હોય એને તો ખ્યાલ છે કે 10 મહાવિદ્યાની શક્તિ શું છે, પણ એ બધી વસ્તુ સાધના ઉપાસના બહુ વિશેષ મહત્ત્વની વસ્તુ છે અને એ બહુ ગૂઢ રહસ્ય છે. પણ આજે નાનકડો ઘરેલું ઉપાયમાં તમને એના ખાલી નામ કહીશ, એની તમે ઘરે રહીને તમે તમારી આસ્થા પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે આ ઘરેલું ઉપાય કરશો તો પણ ચાલશે. તો આજે મા ભગવતીના ત્રીજા નોરતાના દિવસે દેવીનો ઉપાય તમે વિશેષ કરજો. તમારા ઘરમાં તમારા જે કુળદેવી હોય એની સન્મુખમાં બેસીને રાત્રિના સમયે આ મંત્ર જાપ કરશો ને તો પણ ઘણા લાભ થાય છે. અને કલૌચંડી વિનાયકો કલિયુગમાં દેવીની આરાધના કરવાનો વિશેષ લાભ છે અને એમાં પાછો ચૈત્રી નોરતા. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને ચંદ્રઘંટા દેવી વિશેને કહી છે અને આગળ પણ નવરાત્રિમાં વિશેષ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા કહેતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.